હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો નવા વ્લોગનું સ્વાગત છે આજે સાંજે. અને જો શરૂઆત થાય ભરેલા રીંગણાની. આજ તો ભરેલા રીંગણા ખવડાવ્યા એ આને પપ્પાએ ચાલુ કરી દીધા હે.
મોજ પડી ગઈ, મોજ.
પપ્પાને ભાઈ મોજ પડી ગઈ, બધા તન તન રીંગણા ઉલારવા માંડ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા ભરેલા રીંગણા ખાવા સાંજના વ્યારુમાં.
આવી જાવ રીંગણા ખાવા. હાલો તો હવે પછી મળી.
તો આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજ વિડીયો કર્યો છે કંઈક ચાલુ, અગિયાર સાડા અગિયાર થઈ ગયા, રસોઈ થવા માંડી. અટાણ સુધી થોડાક ટેન્શનમાં હતા એટલે રસોઈનું મોડું થઈ ગયું, થોડું ખાવાનું, હાલો ને ખાવાનું થોડું મોડું, બનાવવાનું મોડું થઈ ગયું. અને આજ કંઈક બનાવ્યા છે ભરેલા રીંગણા. સાંજે બનાવ્યા હતા અને અટાણે પાછા બનાવ્યા. સાંજે બનાવી લીધા તો એ પછી બતાવ્યા હતા અને આજ લાઈવમાં ડક બતાવી ડાયરેક્ટ. જાઓ, મસાલો કંઈક બનાવ્યો છે. આ મસાલામાં શું નાખ્યો હતી?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ઝીણકા ઝીણકા રીંગણા હતા ને એટલે બટકિયાનું શાક ના ભાવે, તે ભરેલા રીંગણાનું બનાવ્યું. આમાં કસોરી અને બી માંડવી,
કચોરી ને સિંગ માંડવીના બી થોડા ખાંડી અને ભૂકો કરીને નાખી દીધા.
હા, અને તલ નાખ્યા.
તલ નાખ્યા, જો તલ નાખ્યા, ધાણા ભાજી નાખી, ચટણી, મીઠું, હળદર ને એવું બધું નાખી, ટીપું તેલ નાખ્યું એટલે બધો મસાલો ચોટી જાય આમ આમ.
બાકી આપણે ઘેર વાપરીને એ જ મસાલા, ચટણી, મીઠું લઈ જાય. હા હા, લસણ ને એ બધું નાખી.
અને હવે નાખ્યો છે કંઈક અહીંયા બાફવા કા નીચે પાણી છે, ઉપર આ ભાત્યું છે, એના માથે બાફ વરાળ કરી નાખે ને
હા, એ જે કવજિયા વરારિયા થઈ જાય ને તો અસલ પાકી જાય મસાલો અને રીંગણા. ડાયરેક્ટ વઘારીએ તોય પાકી જાય, પણ એ છે ને અમને બહુ નથી મજા આવતી.
એ ના પાકે જ નહીં, એવું જેવું થાય જ નહીં.
અને આ હે ને આમ બફાઈ જાય વરાળમાં. અને અમે ગમે એ ભરેલ શાક બનાવી એમાં હે ને કસોરીનો મસાલો જ નાખી.
બાફીને વરા વરારિયા કરી નાખી પછી
વરારિયા હોય અને મસાલો કસોરીનો હોય અથવા બટેકું એક હોય.
કચોરી.
એ અમને હે ને ઓલો ઝીણા લોટ એ નથી મજા આવતી.
તો અમે અટાણ સુધી ટૂંકમાં ટેન્શનમાં બીજું કંઈ નહોતા, પણ થોડુંક ગાયને
માંદી થઈ ગઈ, બીજું કઈ.
તકલીફ હતી ને થોડીક, તો એની વાહે હતા એટલે મોડો એમ થઈ ગયો. લ્યો ને થોડોક વિડીયો મોડો મોડો ચાલુ કર્યો.
હવે આ હે ને મસાલો વધીએ ને એ વઘારમાં નાખી દે હું, અને આને બધાને
હવે બધું એ વઘારમાં નાખી દે, ટાંકી મૂક્યા.
બફાઈ જાય ને
હા,
તો વાંધો ના આવે.
તો હવે આપણે બની જશે ત્યાં વઘાર કરીએ ત્યાં પાછો તમને બતાવ્યું.
અમે તો આ રીતથી ભરેલા રીંગણા શાક કરીએ, તો અમે કઈ રીતથી કરતા હોય એ જ રીત.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટમાં કહી દેજો. તો હાલો આપણે આગળ પાછા મળીએ. હાલો તો બની ગયા હે ભરેલા રીંગણાનું શાક. જાઓ કંઈક બન્યું, રોટલી, ભૂંગળા, છાશ. કેવું બન્યો?
મને મસ્તીનું લાગે.
મસ્તીનું હે. આમાં પાય હાટું રાખી દીધું હે, પાય હાટું તો રાખવું જ પડે ને. આ કહે શું શું છે આ પાપડી ગાંઠિયા. આવું કંઈક બન્યું, કેવું લાગે જરાક કેજો.
એ બધા કે અમે
સ્વાદ કેવો આવે જરાક ચાખીને જોતા લ્યો, નજીક કરો જરાક, આંગળી હો, જાજુ ના લઈ લેતા. મસ્ત મસ્ત બન્યું, મજા આવી ગઈ.
સ્વાદની તો ખાવા વાળાને ખબર હોય.
પડી ગઈ છાશ, રોટલી, ભૂંગળા, મોજ પડી ગઈ મોજ. હાલો તો હવે પઠેડી લઈ. હાલો જો આપણે અહીંયા મંડાઈ રહ્યા હતા, આ બધું થઈ ગયું હતું થોડું થોડું ખડ, તો મેં કીધું જરાક ચાલુ કરી દઈએ ને તો આ બધું બિયાણ બિયાણ બધું નીકળી જાય. જતા આમાં પછી હું બાકી રહી. અરે ફુવારા પગમાં આવ્યા હતી પણ જોતા કેવું બિયાણ થઈ ગયું. પછી આ મૂકે થાય કડા જોર. એ અહીંયા લાઈન પડી હતી ને એને ઓથારે ઓથારે થઈ ગયું હતું ખડ. બાકી આમાં તો એટલું નથી ક્યાંય, કોક કોક છોટું છે. જો આ મંડાઈ રહે એ આ અહીં સુધી જ છે.
આમ જો તો એ
જ્યાં ક્યારો રહ્યો ને, ક્યારો એટલે
આ સોટમાં અહીંયા પારા ઉપર હતો ને એમાં આવી માંડવી થઈ, ખેતરમાં થાય.
ખેતરમાં ભગવાનને દેવું થાય
એક જ છોટું હે, બાકી નદાઈ પારું હોય ને એમાં થાય. જેલ જે આ બિયાણ જ બીજી.
ના ભાઈ, એ અડધું રહી ગયું હતું.
હા, હજી રહી ગઈ એમાંથી ડાયરેક્ટ હું તો તૂટી ગઈ બધી. જોઈ લ્યો. અને આ જોજો, આ માંડવાનું
હું માંડવો હે માંડવો
અહીં પારા ઉપર હતા ને છોટા,
એ હે ને
ઉપાડવાના જ નહોતા, પણ આ પારા ચોખ્ખો કરી નાખ્યો. હવે આમાં હાથી બાતી ના હાલે,
ઉપાડવાની જરૂર નથી, ઓલે ખેર મેં રાખી દીધા હતા ત્યાં ઉપાડ નહીં.
હમ હાથી બાતી ના હાલે એટલે થાય.
હા તો ના હાલે, પણ ઊભું રહીએ હવે.
આ અલગ ટાઈપનું હે, જેલી રહી.
હમ અલગ ટાઈપ નથી.
હમ એમાં કેમ આવું ના થાય?
હમ આ એકલું હતું.
માંડવી એટલે મીઠી એટલે
હે ને ખાડો બનાવ્યો, ખાડા આ હે ને અહીંથી આ એટલે થોડીક ધૂળ માથે માથે તો કા પા હોય ને કાપ એ બધો ઉપાડી લીધો હતો ઉનાળામાં ખાતર ભરવા આવ્યા હતા ને ત્યાં ઉપાડે ને આમાં ઉકેડે બે ટ્રેક્ટર નાખી દીધા હતા, કારણ કે અહીંથી છે ને આપણે બળ કાઢવી હતી માલને ખીલે નાખવા હાટું. ચોમાસામાં કચ્ચર ખાણ થઈ જાય ને, કીચડ જેવું થઈ જાય હતી. અહીંયા હોય ને મેં કીધું તો ખોદીને આપણે ગમે તે નાખવી ને તો નાખવા થાય. એટલે હવે અહીં લાઈન પડી ગઈ હતી ને ક્યાંય મેળ હતો નહીં, ધૂળે થોડી થોડી વધારે હજી રહી ગઈ હતી. એટલે પછી મેં કીધું હવે અટાણે ટ્રેક્ટર આવે નહીં, કારણ કે ફુવારા લાઈન ને બધું એની જગ્યાએ જ નાખ્યું હતું, એની જગ્યા પડી હતી ત્યાં નાખી દીધી હતી. પછી મેં કીધું હવે અહીંયા ખાડો કરી નાખું. અહીં ધૂળ એક કરે અહીં ચડાવી દીધી ધૂળ, અને અહીંથી ખોદી ખોદી કોદાળીથી ખાડ ગારીને એક એક ટાળી એમ ભરવાનું હતું, ભરી લીધું. અને આવું ખડ થઈ ગયું હે.
અહીંયા કઈ ભાવલ નથી ને ખડ એમ નથી.
અહીં પડતર વાવલ નથી ને એટલે અહીંથી જો આ બકાલું આવી જાય, બકાલું જો રીંગણી, મરચી, ટમેટી કેવું જતા આમાં હવે થાય કેદી એ જોવાનું નહીં. બે પાંદડે છે હજી તો
બે પાંદડે જોઈ ને આમાં હેઠા પાણા જ છે,
કંઈ પાણા નથી.
આમાં કઈ થઈને તો ન્યાલ નહીં થાય. પણ આ જો આને ભાઈ નકર
તો અહીંથી પછી જગ્યા કોરી પીડી હતી ને, કાંઠો જ આવી ગયો ટૂંકમાં.
હા
અહીંથી તો માંડવી આવી જાય પાછી એથી કાંઠો પડ્યો હતો ને એમાં જો આ થઈ ગયું ખડ. હમણાં એને મોર તને દવા છાંટી હતી નીકળી ગયું હતું, તો આ બકાલું આવ્યું ને તો એ તો બધું બબે પાંદડે હતું, રફા દફા થઈ ગયું.
એમાં જો બકાલું વાવ્યું તી ખડ નથી. જઈ તમને કીધું તું કે આ લગે આવવા દ્યો બકાલાનું તો થોડું
પણ ત્યાં અહીંયા નળ તો હતું, ટ્રેક્ટર હાલે એમ નહોતું, અહીંયા હમાય નહીં ને એટલે આવવા ના દીધું. મેં કીધું પછી અહીંયા તો આયથેથી થઈ જાય એટલું તો આ થઈ જાય ને. હવે આપણે માંડવીને હજી તો કંઈ વાંધો નથી આવતો, બહુ જરૂર છે નહીં. બે દી બહુ એમ હતું તવાતી હતી, પણ આજ વાદળછાયું થઈ ગયું અને રાતે કંઈક છાંટા આવી ગયા હતા. અટાણે જ આમ દ્વારકા બાજુ ને આથમણું બધે છે ને કદાચ છાંટા હશે તો હશે, રાજપરા સુધી હશે, કારણ કે દેખાતું થોડીક પહેલાં. બાકી આમ જો જુનાગઢ ડિસ્ટ્રિક્ટ એ બધું મેંદરડા ને એ બાજુ તો હશે ચાલુ જ, કારણ કે એ બાજુ દેખાય હજી એવું. જુનાગઢ ને પોરબંદર સુધી હોય તો હોય કદાચ એવું દેખાય. બાકી તો જેતપુર ને ધોરાજી, ગોંડલ ને ઉપલેટા ને એ સાઈડ બધે જ વરસાદ હોય એવું દેખાય. આમે છે તો ખરું, પણ હવે ઓછું એમ. જામનગર બાજુનું કંઈ એટલું બહુ નથી ઘાટું દેખાતું.
તો આપણે હવે છે ને આ થોડુંક ખડ છે ને,
અહીંયા હે ને બસ ગુવાર સોંપી જાવ તો ઈ ઓલે નેદાય. આ પડતર હોય તો નેદીએ નહીં અને આમાં થઈ જાય બ્યાણ.
હે હા, ગુવાર ને હાર કરી દેજે, એકાદ પડીકી લઈ આવી અને કાંઠે કાંઠે ચોપડી દેજે, એટલે હે ને પાણી ના ભરાય, એને કંઈ વાંધો ના આવે.
અને હું મેં વાવલ હોય કઈ તો નેદાય. આ પડતરમાં આજ નહીં કાલ, આજ નહીં કાલ કરી તો તા બ્યાણ થઈ જાય.
કંઈ રોકું પડ્યું હોય ને પડું ખડ થઈ જ જાય. ગમે એટલી તમે ટ્રાય કરો, વાવી દેહો ને તો આપણે કોઈ ખરપી ફેરવતા હોય તો એટલું ના થાય. પછી આ પડ્યું હોય ને એટલે કોઈ એમાં અડે નહીં, એટલે તરત થઈ જાય. કોરું પડું પડ્યું હોય એટલે થઈ જ જાય, ખડ થયા વગર એ જ નહીં. આવું કંઈક બધું વાતાવરણ થઈ ગયું હે, વાદળા વાદળછાયું બધું એવું થઈ ગયું ને માંડવીને હવે કંઈ આજ વરસાદ રાતે થઈ ગયો ને એટલે હવે કંઈ બહુ જરૂર છે ને
એટલે ટાઢું વાતાવરણ છે તે હું તો જરૂર જ છે ઘણી બિચારી.
ના. રાતે એમ છાંટા નામી આવી ગયા એમ તા માથે માથે ધૂળ પલળી ગઈ હતી ને એવો આવી ગયું ને એટલે વાંધો નથી. વાંધો એટલે ટૂંકમાં અટાણે એમ એકાદ એકાદ દીનો ટેકો થઈ ગયો એમ. છતાં નહીં આજ રાતે આવી જાય વરસાદ, આજ રાતે એક દોઢ વાગશે ને તો લગભગ પાછો ચાલુ થવો થઈ જાય, ચાલુ થવો થઈ જાય એવું દેખાડે છે આમાં. તો હાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો બધા, અને વિડીયો જોતા રહેજો અને અંગૂઠો તા મારતા રહેજો, લાઈક કરી જ દેજો. તો હાલો હવે કાલના વિડીયોમાં મળશું.
Audio Jungle. Audio Jungle.